તો ગાઈઝ, ઇન્ટ્રોડ્યુસ ટુ અવર નવા ધંધા. સવારી ઉપડી ગઈ છે થેલા પોટલા લઈને નવા ધંધા ઉપર. પછી ખબર પડી કે એટલે એક્ટિવા ઉપર તો આપણી માલિકી નથી, એ તો પત્ની દેવીનું છે. એટલે પછી આપણે આપણું બાઇક લઈ લીધું અને પછી નીકળી ગયા એક મિશન ઉપર. આ અમારો સારથી, એને એમ લાગ્યું વિનોદ હેન્ડસમ લાગે છે તો હું મારા વાળ કેમ ન ઓળી લઉં? <laughs> પછી ગાડીમાં, સોરી, ઊંટને પાણી પીવડાવ્યું અને નીકળી ગયા via Dubai to Rajkot. Sorry, આ તો રાજકોટ છે, લાગે દુબઈ જવું છે. હા, પછી જોંગાને ઉપાડ્યો અને જોંગાનો ફોન ચાલુ હતો. જોંગાએ સામે કહી દીધું, જમવાની વ્યવસ્થા રાખજો, પૈસા બીજા પાસેથી લઈ લેજો. અને અમે નીકળી ગયા જુનાગઢ જવા માટે. પાછળ બેઠા છે ચંગુ મંગુ નાનપણથી. પછી ભારત માતાની જય બોલી અને નીકળી ગયા અમારા પથ ઉપર, અમારા રસ્તા ઉપર. આ જો નાસ્તો ચાલુ છે. આ ગાડી જો તો મમ્મી યાદ આવી ગયા, નાનપણમાં કહેતા ને ભૂંડો લાગે છે, વાળ કપાવી લે. આજે લે ભૂખ્યા ભમરાડા એસોસિએશનના પ્રમુખો. પછી જો આ અમારા ફ્રેન્ડ્સ મળી ગયા. જોંગાએ રસ્તામાં કહ્યું કે હું ટ્રીપમાં કોન્ટ્રીબ્યુશન નહીં કરી શકું, એટલે અમે કહ્યું કંઈ ચિંતા ન કર, તું તો અમારો ભાઈ છો.